જય ગૌ માતા ખેડૂત મિત્રો, મારું નામ છે સાપરા ખેંગારભાઈ રણછોડભાઈ, ગામ કાશીપુરા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ તેરી સત્તર પાંચ ચોત્રીસ અને આપણા ફાર્મનું નામ છે કે આર સાપરા પ્રાકૃતિક મોડલ ફાર્મ, કાશીપુરા. સુરેન્દ્રનગર આત્મા ડાયરેક્ટર ભરતભાઈ પટેલ અને રાજકોટ પ્રદીપભાઈ કાલરિયા સાહેબના માર્ગદર્શન મુજબ આપણે દેશી ખાતરની ફેક્ટરી બનાવી હતી, જે જોઈ શકો છો, દેશી ખાતરની ફેક્ટરી છે. અને હાલ એ કલીલ આપણે આપવાનું કામ ચાલુ છે. આ આપણે બેરલની અંદર કંપનીમાંથી લાઈવ ડાયરેક્ટ બેરલની અંદર કલીલ આવે છે અને એને આપણે પંપની મોટર દ્વારા ઉપાડવાનું કામ ચાલુ છે. અને આ થઈ આપણે આ ડ્રીપની અંદર આપી રહ્યા છીએ પાણીના પિયતની સાથે સાથે, જે તમે જોઈ શકો છો. અને આ કલીલ ડ્રીપની અંદર આવી રહ્યું છે સાથે સાથે, જોઈ શકો છો. આ કલીલ પાવ એટલે તમારે કોઈ પણ પ્રકારના ખાતરની કે કોઈ જરૂર રહેતી નથી. જોઈ શકો છો, કપાસ સોલરથી ચાલે છે, પંપવાળી બેટરીવાળીથી. આવડી આપણે ડાયરેક્ટ કલીલમાં દેવા માટેની ડ્રીપથી આપેલું છે. અને કંપનીની અંદર, આપણા ફેક્ટરીની અંદર ઉપરથી છંટકાવ પણ ચાલુ છે, જોઈ શકો છો. જય ગૌ માતા.